કેમ લાગે મિત્રો, વરસાદ આવશે?
વરસાદ આવશે.
વરસાદ આવે તો આવે, બાકી સાંટા આવશે. કેમ લાગે?
સાટા તો આવશે જ, પણ વરસાદ યાર યાર આવશે.
કેમ લાગે ભાઈ કૂતરા ભાઈ, વરસાદ આવશે?
અમે તા કૂતરા ભાઈ દેખાય છે.
ના પાડે. જો મિત્રો, વરસાદ કેમ નથી આવતો ખબર છે તમને? આપણે બધા ઝાડવા કાપવા મળ્યા ને એટલે વરસાદ નથી આવતો. ઝાડવા બસાવો એટલે વરસાદ આવશે. હજી અમારે વાવણી છે નથી. જો આ ફૂક્કું પીડ્યું બધું દેખાતું નહીં હોય, અંધારું છે એટલે. જો મોરલા બોલે, હવે નક્કી વરસાદ આવવાનો.